જાય તો રેડી, મેં ગમર્યા.
તવલ પડે એટલે તમે કોઈ દગ ધોખો ન કરતા ને જરાક માઇકમાં.
ધ્યાન રાખજો.
તો એ બધાને આજથી જ હું કહી દઉં એન્ડમાં, એડવાન્સમાં <laughs> thank you.
ઊભી રહે. એ જો, એવડું કાગળ ખાઈ જતી હતી, મરી જાય કાગળ ખાઈ ખાઈ. સીતારામ, જય શ્રી કૃષ્ણ દાયરાને. કેમ બધા છે? મજામાં ને? મજામાં જ હે ને? અમે પણ બધાય મજામાં છે. વાગવામાં અટાણે 8 વાગ્યા. ફરિયા વાર્યા, હંજવારી કાઢી, હજી સાહ મૂકવાની બાકી છે. એ કિશોર ભે પાડી કાગળ ખાઈ જાય. લે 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 લે, ખાઈ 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 ખાઈ. ઊભી રહે. એ જો, એવડું કાગળ ખાઈ જતી હતી, મરી જાય કાગળ ખાઈ ખાઈને. ધ્યાન રાખજો. જો હવે નાખવાના છે વાહિંદા. કૃષ્ણા બાપ દીકરી નાખીએ વાહિંદા. પાડી કાગળ ખાતી હતી ને વાહે હવે હું બોલી કઈ ખબર જ નથી મને. મને એ ફાર પડી કે ખાઈ જાય તો મરી ગઈ, ખાઈ જાય ને તો મરી જાય. હા, જાજી ખોટની છે ના પીહી જો ખાઈ લીધું હોય ને તો પાવરો કાઢી લઉં, હજી થોડુંક છે. નીતિન ભી દોવે, છેલ્લી ભી. એ માકોલિયા નો લેતી અટાણમાં. જો આ બૂટ પહેર્યા વગરની આવી ને તો આવ્યું ભૂંડા હોય ભાઈ, જોઈ લેજો, ઢોર રાખે ઈ. હા, દૂધ પીધું ઝર નથી જતો ને. રેવા દે કીશું, બીજાને ભડકાઈમાં બેન, રેવા દે કીશું. કીશું આગળ છે ને પડે જ નાકામાં, ઓલા ઠેક ઠેકાણે ખીલા હે ને તે. રેવા દીજે નીતિનો. હું આવતી રહી હું પાસેથી ને હવે મારે મૂકવાનું છે સાય. એ વાહિદા નાખી લે ને તો હું સાય મૂકી લઉં. હવે જો આપણે કાઢ્યું ખાવા હારું દહીં, ટોપડી ભરી લઉં. આખી તો નથી ભરવાની, અધૂરી. હવે એમાં નાખી દઈ પાણી. વાહિદા થઈ જાય ને તો સાહે થઈ જાય. ગોરીમાં નામી દઉં. હવે નીતિન જાય દૂધ દેવા. સાય જો મૂકી દીધી. હવે સુલો વાટ જોવે, સુલો પેટાવી, રોટલી બનાવી, હીરામણ કરી. જો આ બધા વાહિદા નાખી લે ને તાગડી રોટલી તૈયાર રાખું. ભૂખ લાગી ને બેન?
આજ મારો હેપી બર્થડે છે.
કૃષ્ણા.
મને કોઈ હેપી બર્થડે નથી કીધું ને મારા પાસે વાહિદા નખવાય. મિત્રો, ગામડાનો હેપી બર્થડે આવો હોય, જોઈ લેજો તમે.
ગામડાનો હેપી બર્થડે કા? લે, હું કહું હેપી બર્થડે કૃષ્ણા.
હવે હું કીધા પછી કયો ઈ કામનું? તમને ખબર ન પડવી છે કે આજ કિશુનો બર્થડે છે તો હવારમાં હુતા હોય ને પથારી આવીને કહેવાય, "કિશુ, હેપી બર્થડે," એમ કહેવાય.
મને શું ખબર હોય?
હા, તમને ન ખબર હોય તો કીને હોય?
એમાં આ બધા તે છે ને હવે અટાણે મૂકે, આમાં શું કહેવાય, સ્ટેટસ મૂકે. અમારા જમાનામાં આવું નહોતું કઈ.
અમારા ઘેર તા કોઈને ઓહાણે ને કે મારો બર્થડે છે, મને એકને જ ખબર છે કે મારો હેપી બર્થડે છે. આવું છે મિત્રો.
હાલો હાલો, નાખી દો ગાય ઘા હીરામણ કરી લ્યો પછી બધાય. હાલો બધાય હીરામણ કરવા. બાજરાના રોટલા પડ્યા હતા ને હાંજના, એ રોટલા વઘાર્યા ને નીતિનને બહુ જમાવટ ન થઈ રોટલામાં, એટલે નીતિને મમરા, ડુંગળી લીલી અને દહીં એ ત્રણે ભેગું કરી અને નીતિન કરે હીરામણ. ફૂલગરને જાવું હોલી વાડીએ. કાલે લાઈટ નહોતી, કાલે લાઈટ નહોતી, તો આજ ટિફિન બાંધીને જવાનું છે. હવે એક રોટલો બનાવું તો મેં કીધું વાહા લગન બીજા ત્રણ બનાવી લઉં, પછી આમ ત્રણ માવ દીકરા ઘેર હોય. તમે હાલો બધા હીરામણ કરવા. જો મારે હીરામણ કરવું, પણ મેં કીધું આ ધગે ને એટલે મારો કઈ બેવું મેળાય છે નહીં. રોટલા ઘડલું તો એ પણ ઠરી જાય. નીતિનને જોયું રોટલા કઠોર, એને ઢીલા રોટલા ન ભાવે ને અમને થોડાક છે ને ઢીલા રોટલા જોઈએ. ને સાય જરીક મોરેરી હતી, જરીક ખાટેરી હોય ને તો વાંધો ના આવે. હું માખણ નાખીને જ મેરવું, સાય ન નાખું, સાય નાખું તો વધારે ખાટી થાય. માખણ મેરવી ને તો અસલ મીઠી થાય રૂપારી.
જય માતાજી, હર હર મહાદેવ બધાયને. તો મિત્રો, તમને ખબર જ છે કે ફાઇનલી આજ આપણો હેપી બર્થડે છે. તો હેપી બર્થડે છે આજ મારો. તો અમે વિડીયો મૂકું કાલ, તો કાલ બધાય છે ને કોમેન્ટ કરીને કહે કે happy birthday Krishna, happy birthday. તો એ બધાયને આજથી જ હું કહી દઉં એડવાન્સમાં <laughs> thank you. મને થોડાક છે ને ઇંગ્લિશ શબ્દ બોલવામાં તવલ પડે, એટલે તમે કોઈ દગ ધોખો ન કરતા ને, જરાક માઇકમાં હાથ અડી જાય ને તે અવાજ આવે હો. બાકી જોઈ લ્યો, મને એવું લાગે કે આજ વરસાદ આવી છે આપણે. કેમ બાકી કાતરો થઈ ગયો, કાતરો થઈ ગયો, કાતરો થઈ ગયો. જોઈ લ્યો ગામડાની મોજ હો. કામ કીધું? બસ ને, ઈ કે હાલો હેપી બર્થડે ઠામું ટકવા.
હાલો, happy birthday.
Happy birthday to you ઉજવવાનો છે નહીં આ ઠામ વિસરીને.
આ ઠામ વિસરીને ઉજવી નાખવાનો. આ તગારા વાટ જો.
હવે બેહી જા વળી, તું બેહી જા.
જો આપણો બર્થડે આમ ઉજવાય હટાણે મિત્રો, જોઈ લ્યો ને તમે, નજરે છે ને તમારી. કઈ વાંધો નહીં, બીજું હું હાયલા રાખે ઈ તા જિંદગી છે. કા હા, ગામડામાં તો આમ જ હોય.
ગામડામાં કેવા બર્થડે હોય?
એટલે ભીનો પોદરો હોય હરખો થી, પછી આગળ હું મારી માં બે જાહું દાંતડી લઈને, દાંતડી સાકુ લઈને જાહું, પછી પોદરો હું આમ કરીને આમ કાપી ને મારી માં કહે હેપી બર્થડે ટુ you, આપણો કેક.
એ એક કામ કરીએ તો આપડે રોટલા શાક ના તો થઈ ગયા, આપડે આ રહોડાના ધૂમજારા કરી નાખીએ તો.
કામ કરું,
રહોડાના ધૂમજારા.
મારો બર્થડે ધૂંજારા કરીને ઉજવવો.
એ વાત હાચી છે તારી. પછી આ ધાણામાં અટાણે પાણી હાલે છે, પાણીની એમ કે બધી સગવડતા છે ને પછી બધે ધાણામાં પાણી બંધ થઈ જાય તો પાણી ટાઈણ હોય, એટલે અટાણે એમ કે રૂપા નળી મૂકીને ધોઈ નાખીએ ને.
પ્લાનિંગ બદલી ગયું મિત્રો. બર્થડે ઉજવવો તો કેક કાપીને ની કે ધૂંજારા કરી નાખે રખડાને.
એવું કરીએ આજ.
કઈ વાંધો નહીં, કઈ વાંધો નહીં, કઈ વાંધો નહીં. હાલો, કઈ વાંધો નહીં મિત્રો, ધૂંજારા કરી નાખીએ અમે બરોબર. વસારે ટાઈમ જડીએ તો તમને દેખાડી હું. બાકી મારી માને ધૂંજારા કરવા રહોડા નહીં ફાઇનલ છે. રહોડાને ધૂંજારા કરીએ એટલે મને ખબર છે અમારે રૂંઢા થાય, એમાં 3:30 4 તો થઈ જ જાય, કારણ કે રહોડામાં સામાન એટલો છે ને અમારે.
સામાન
સામાનમાં બરણ્યું જ છે, કાંધિયું ભર્યું બરણીનું ઠામન્યું તા ભર્યું ઈ છે ને, બાસકું ભરીને મૂક દેવાય, ઘડીએ ઘડીએ ધોવ્યું ઈ છે તો થાકી જા.
તો કે તો બધે આ કેવા મૂકું?
હા, એ વાત હાચી. હાલો, કઈ વાંધો ને, વિડીયો આપડે આમાં જ પૂરો થઈ જાય.
અમારે થઈ ગયા ધૂળ જારા. જો અમારા સેલા સેલા તેલના ડબ્બા ને છે અને હવે ઘર ધોવાનું બાકી રહ્યું. બાકી તમે નજર મારો કાંધીએ, આ તેલના ડબ્બામાં બધી મેં પોતા ફેરવી દઉં. એટલે ઘાણી કઢવી ને તે દીના હાવ તેલ વાળા હતા, શીકણા લાગશે હાવ. બે માં દીકરી કેટલો 11 11:30 વાગ્યાની પોરી થયું ને ફ્રીજ ની તા શું કેવાય હાટકી હાટકું નોખું કરી નાખ્યું હતું બે માં દીકરી. જે થવાનું એ થાય, હવે ચાલુ કરીએ તો ખબર પડે. આમાં બધું કાઢી નાખ્યું એમાંથી બારોબાર. પાણી ડબલે ડબલે ધોયું, આમ કરીને આમ આમ ડબલા નાખી નાખીને ધોયું. ભગવાન ભગવાન, હવે ચાલુ થઈ જાય તો રેડી. મેં ગમર્યા નીતિન ને ઠપકો દીહે તો નોખા ક્યાં ધૂ જરા આદરીને બેઠી, ફ્રીજ ને ટારી નાખ્યું. ભગવાન ભગવાન, હવે જે થાય. હાલો તો જો હવે આટલા ડબ્બા છે, આકડી બાણ જવા દે હું ને પછી હવે ઘરનો વારો છે. બધું ઘરમાં ને ઘરમાં રાખ્યું હતું, આઈને ધોઈ નાખ્યું, આઈને વિસરી નાખ્યું બધું.
હાલો તો ધૂંજારા થઈ ગયા મારે ને મારી માને કમ્પ્લીટ. અમારે 4:30 વાગે થયા, માન માન થાકી ગયો આજ તો. પછી ધૂંજારા થઈ ગયા ને પછી આ કૃષ્ણ ભગવાનના વાઘા કેદીને લઈ આવીએ છીએ. એ હારા વારની વાટ જોઈતી હતી, હારો વાર આવે ને તેથી આપણે કૃષ્ણ ભગવાનને નવરાવી ધોવરાવી પહેરાવી દઈએ.
એટલે પછી પેલા મેં કૃષ્ણ ભગવાનને દૂધ ને દૂધની અંદર મેં નાખ્યા હતા તુલસીના પત્તા, દૂધેથી નવરાવ્યા, પછી દહીંથી નવરાવ્યા, પછી ચોખા પાણીએથી કૃષ્ણ ભગવાનને નવરાવ્યા, એને મસ્ત લુયા, પછી એને માથે ફૂલ નાખ્યા, પછી એને વાઘા પહેરાવ્યા, પછી એને મુંગટ પહેરાવ્યો, પછી એને હાર પહેરાવ્યો, પછી એના હાથમાં વાહરી દીધી, એના કાનમાં બુટી પહેરાવી, પછી એના હાથમાં બંગડિયું પહેરાવ્યું. પાસે કૃષ્ણ ભગવાન કેવાક લાગે, કેવા મસ્ત તૈયાર કર્યા મેં, તો જરાક તમે મને કમેન્ટ કરીને કહીજો બધાય. ને છે ને આ પહેલેથી છેલ્લા સુધી નવરાવ્યા, ધોવરાવ્યા, પછી એને વાઘાને પહેરાવ્યા, એ બધું છે ને મેં મૂક્યું, શોર્ટ વીડિયો ઉતાર્યો ઈ. પણ એ શોર્ટ વીડિયો છે ને ઇન્સ્ટાગ્રામમાં મૂકી, મારી આઈડી છે કૃષ્ણા ગોસ્વામી ઇન્સ્ટાગ્રામમાં, તો જરૂરથી આઈડીમાં જઈજો તમે, ઘુમરો મારજો, હા, ઘુમરો મારજો.
સકડી માર્યો.
ને છે ને એ આઈડી જો તમને વિડીયા એમાં હું મૂકું, થોડાક ઘણા એમ વિડીયા મૂકું હું, તો જો તમને ગમે તો ફોલો કરી દેજો મને એમાં. એ મારી માની આઈડી એ છે એમાં એકતા, મારી આઈડી, મારી માની આઈડીમાં તો કોઈ ઓલું નથી કર્યું જાજુ, મારી આઈડી છે એમાં જરાક ઘુમરો મારજો તમે. હાલો વાંધો નહીં, તો આપણો આજનો વિડીયો પૂરો થાય કૃષ્ણ ભગવાનની આઈરે. જો તમને ગમે તો લાઈક કરજો, ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો અને શેર કરી દેજો અને આવજો.